ગીર સોમનાથ ઉનાના નવાબંદર ગામે પરણીત મહિલાને પતિ સહિત પરિવારજનોએ ઢોર માર માર્યો અને ગળે ફાંસો આપી હત્યાનો પ્રયાસ કરાયો છે. ત્યારે પીડિતા મહિલા ઉના સરકારી હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે મહિલા નવાબંદર મરીન પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસ દ્વારા પીડિત મહિલા પર સમાધાન કરવા દબાણ કર્યાનો આક્ષેપ પીડિત મહિલાનો છે. ત્યારે નવાબંદર પોલીસ આરોપીઓને છાવરી રહી છે.
મારા જેઠ બે, મારા નણંદ બે ને મારા ઘરવાળા બે ને ભાણા કરશન બે ને મારી નણંદ બે, મારી જેઠાણી બે.
એ આવું કરવાનું કારણ શું?
બસ ખાલી મારવાનું જ કરતા હતા, એટલા ખાવાનું આપ્યું નતું.
પછી તમે શું કર્યું?
પણ ગરાફી પાછી દેતા હતા ને એટલે હું દોરી તૂટી ગઈ, એટલે મારી માની ઘેર, મારી બેનની ઘેર વહી ગઈ.
પછી શું કર્યું? પોલીસમાં કઈ તમે ફરિયાદ નોંધાવી છે?
બધી જ કઈ રીતે કોઈ ઓલું કર્યું નહીં.
તો શું કીધું પોલીસે?
સમાધાન કરવાનું કહેતા હતા, મેં ના પાડી.
ઓકે. બેન, પોલીસમાં તમે ફરિયાદ નોંધાવી, શું થયું પછી?
અમારે નવો બંદર વાળા છે ને ફરિયાદ લેતા નથી, મારે ઉનાની ફરિયાદ લેવી છે.
ઓકે.
ગીતા.
તો તમે આમ લટકાવી દીધા હતા?
ત્યાં ચાર જણા લટકાયા.
કોણે કોણે?
મારા નણંદ બે, મારે હાહુ, મારા નણંદ બે, મારા જેઠ બે, મારા ઘરવાળા હોય, મારા નણંદ બે, મારા વર બે.
નણંદોયા નહીં?
મારા નણંદ બે મૂકીશ.
ભાણા કરશો ને?
ના, એ બે તો મારી તો.
ના, એ પછી એને એમ કીધું આને લટકાવી દો એમ?
હા, એ ગરામાં લીધું હતું બધું, એટલે ગરામાં લીધું હતું, મને મારીને એ બધું ગરામાં લીધું હતું. હાથાણ મારીને તો કોઈ ગરામાં લીધું, ભાણા કરશે ને કોઈ ગયો.